ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
11મી સપ્ટેમ્બર, બુધવાર. સંત લુકના ગ્રંથમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કલમ 20થી 26. સાચા સુખ દુઃખ. ત્યાર પછી ઈસુએ શિષ્યો તરફ જોઈને કહ્યું, તમે દીનો પરમ સુખી છો, ઈશ્વરનું રાજ્ય તમારું છે. અત્યારે ભૂખ વેઠનારાઓ તમે પરમ સુખી છો, તમે તૃપ્તિ પામશો. અત્યારે રડનારાઓ તમે પરમ સુખી છો, તમારે હસવાનો વારો આવશે. માનવ પુત્રને કારણે લોકો જ્યારે તમારો દ્વેષ કરે, તમારો બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજી તમારું નામ શુદ્ધ ન લે, ત્યારે તમે તમારી જાતને પરમ સુખી માનજો. તે દિવસે તમે આનંદમાં આવી હર્ષથી નાચજો, કારણ સ્વર્ગમાં તમને તેનો મોટો બદલો મળનાર છે. એ લોકોના પૂર્વજો પૈગંબરો સાથે એ જ રીતે વર્ત્યા હતા. પરંતુ તમે ધનવાનો પરમ દુઃખી છો, તમે સુખ દુઃખ ભોગવી ચૂક્યા છો. અત્યારે ધરાયેલા તમે પરમ દુઃખી છો, તમારે ભૂખે મરવાનો વારો આવશે. અત્યારે હસનારાઓ તમે પરમ દુઃખી છો, તમારે શોકના માર્યા રડવું પડશે. સૌ કોઈ તમારું સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. એ લોકોના પૂર્વજો ખોટા પૈગંબરો સાથે એ રીતે વર્ત્યા હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ મારા વાલા યુવા મિત્રો. આજના શુભ સંદેશમાં ઈસુ જે ઉપદેશ આપે છે તે તેમનો પોતાનો મૌલિક ઉપદેશ છે. ઈસુ ગરીબોને પરમ સુખી કહે છે, ઈસુ ભૂખ્યાઓને પરમ સુખી કહે છે, ઈસુ રડનારાઓને પરમ સુખી કહે છે. લોકો જ્યારે તમારું અપમાન કરી જાય, તમારો બહિષ્કાર કરી જાય, તમારું નામ લેવાની શુદ્ધ જ્યારે તેઓ મનાઈ કરી દે, ત્યારે તમે આપણે પોતાની જાતને પરમ સુખી માનીએ. દુનિયાની દ્રષ્ટિથી આ એકદમ વિપરીત દ્રષ્ટિ છે, એકદમ અલગ અનોખી દ્રષ્ટિ છે. આ દ્રષ્ટિને આપણે દિવ્ય દ્રષ્ટિ કહી શકીએ છીએ. આવા જનો ખૂબ સહેલાઈથી ઈસુના શરણે જાય છે અને તેઓનો એકમાત્ર આધાર પ્રભુ ઈસુ હશે, પ્રભુ ઈસુ જ છે. જેની પાસે ઈસુ છે તેની પાસે સઘળું છે, સર્વત્ર છે. એટલે જ તો પાઉલ પણ કહે છે, ઈસુ આવી રહ્યા છે. ત્યારે આપણે પણ આપણા કામકાજમાંથી અલગારી બનીને બને તેટલો વધુ સમય પ્રભુમય જીવન વિતાવીએ, પ્રભુના આધારિત બનીએ, જેથી આપણે પણ સાથે જ પરમ સુખી બનીશું. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.